સુરત શહેરમાં વધતા જતી આગની ઘટનાઓમાં તાત્કાલિક સ્થળે પહોંચી શકાય તે માટે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં 10 ફાયર બાઇક ઉમેરાઈ છે. આ ફાયર બાઇક નાની અને સાંકડી ગલીઓમાં ઝડપથી પહોંચશે. મનપા કમિશનર અને ફાયરના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ફાયર બાઇકનું ટ્રાયલ કરવામાં આવ્યું હતું. સુરતમાં વધતા જતા આગના કોલને પહોંચી વળવા માટે ફાયર વિભાગ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. નાની અને સાંકડી ગલીઓમાં થતી આગની ઘટનાઓને તાત્કાલિક પહોંચી વળવા હવે ફાયરના જવાનો ફાયર બાઇક લઈ ઓછા સમયમાં ઘટના સ્થળે દોડી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરશે, ત્યારે સુરત શહેરના રસ્તા પર તમને જોવા મળશે. જેને લઈને ફાયર વિભાગ દ્વારા 10 જેટલી ફાયર બાઇક તૈયાર કરવામાં આવી છે. મનપા કમિશનર અને ફાયરના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આજરોજ ફાયર બાઇકનું ટ્રાયલ કરવામાં આવ્યું છે. ફાયર અધિકારીઓ કહ્યું છે કે ફાયર બાઇક ઝડપથી પહોંચવામાં અને આગને કાબૂમાં લેવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. ફાયર ઓફિસરે વધારે જણાવ્યું હતું કે આ બાઇક વિવિધ ખાસિયતો ધરાવતી બાઇક છે, જેમ કે વોટર મીટ, હવા, પાણી અને પંપ સોલ્યુશન મિક્સ કરી ફીણવાળું પાણી બહાર ફેંકી શકે. આ ધરાવતી ફાયર બાઇક કહી શકાય છે. તે માટે શોર્ટ સર્કિટ અને કારમાં લાગતી આગને ઝડપથી કાબૂમાં લઈ શકે છે, મોટી દુર્ઘટના ટાળી શકે છે, સાંકડી ગલીઓમાં ઝડપથી પહોંચી શકે છે. આ ફાયર બુલેટ બાઇક પર બે જવાન સવારી કરી શકશે. ફાયર વિભાગે લીધેલા 10 ફાયર બુલેટ બાઇક ઘાંચી શેરી, નવસારી બજાર, મોરા ભાગડ, ભેસ્તાન અને ડુંભાલ ફાયર સ્ટેશનની અપાઈ છે. આ વિસ્તારોમાં આગને લગતી એટલે કે સાંકડી ગલીઓમાંથી સરળતાથી પસાર થઈ આગને પ્રાથમિક ધોરણે વધવા ન દેવા પાછળના હેતુ સાથે કામમાં લેવાનો ઉદ્દેશ રહ્યો છે. આમ ફાયર બાઇકનો ફાયરમાં ઉમેરો થતાં સીધો ફાયદો ફાયરના જવાનો થશે અને સરળતાથી કામ કરવામાં અને લોકોને ઓછામાં ઓછું આગની દુર્ઘટનામાં નુકસાન થાય તેમ કહી શકાય છે. એટલું જ નહીં, પરંતુ ગુજરાતમાં સુરત પ્રથમ પણ કહી શકાય છે. Azhar Qureshi, G 24 News.